રાજ્યમાં નકલીની ભરમાર ચાલી રહી છે. આ નકલી, તે નકલી, નકલી અધિકારી બાદ નકલી પોલીસ પણ સામે આવી છે. જી હા, Banaskantha ના ડીસામાં નકલી પોલીસ વાળો ઝડપાયો છે. પોલીસનું નકલી ઓળખકાર્ડ બતાવી લોકોને લૂંટતો હતો મિસ્ટર તોડબાજ. પોલીસે આ નકલી પોલીસને પકડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વાવ તાલુકાની આ પૂરી ઘટના. વાવ તાલુકામાં આવેલા ટોભા ગામનો અશોક ચૌધરી નકલી પોલીસ તરીકે લોકોને છેતરતો હતો, તેને પકડી પાડવામાં આવ્યો છે. અશોક ચૌધરી પોલીસની ઓળખ આપી લોકોને છેતરતો રહ્યો.
ગત તારીખ અઢાર બારના રોજ પોલીસને બાતમી મળેલ કે એક ઈસમ જે છે એ ડીસા વિસ્તારમાં દુકાનોમાં જઈ પોલીસનું ઓળખ કાર્ડ આપી તથા તેની રોફ જમાવી અને વસ્તુની ખરીદી કરે છે તથા ત્યારબાદ તેની કોઈ પણ પ્રકારની ચૂકવણી કર્યા વગર એ ત્યાંથી નીકળી જાય છે. તે બાબતે માહિતી મળતા પોલીસે તરત જ એક્શનમાં આવેલ અને પોલીસે જે તે વખતે તેને રાઉન્ડ અપ કરી તેની પૂછપરછ કરતા તેની પાસેથી પોલીસનું ઓળખ કાર્ડ બરામદ થયેલ, નકલી ઓળખ કાર્ડ બરામદ થયેલ તથા નકલી પોલીસ બની અને તે આવું કૃત્ય કરતો હોવાનું ફલિત થયેલ. જે અન્વયે પોલીસે ત્યારબાદ આઈપીસી એકસો સિત્તેર ચારસો અડસઠ અન્વયે ગુનો દાખલ કરેલ છે. હાલમાં એ આરોપી જે છે એ એની અટક કરવામાં આવી છે તથા રિમાન્ડ પર છે. આગળની તપાસ ચાલુ છે.
અશોક ચૌધરી એક ગુનામાં પકડાયા બાદ સુધર્યો નહીં અને ઘણા બધા આરોપી ઘણીવાર એક ગુના કરે છે તો તે સુધરી જતા હોય છે, પણ અશોક ચૌધરી તો વધુ બગડી ગયો. જી હા, એક કેસમાં જામીન પર છૂટ્યા બાદ અશોક ચૌધરી નકલી પીએસઆઈ બનીને રોફ જમાવવા લાગ્યો હતો. અમદાવાદના કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારમાં નકલી પીએસઆઈ બનીને લોકો રિક્ષાવાળાઓ પાસેથી રૂપિયા ઉઘરાવતો હતો. અમદાવાદમાં પકડાયા બાદ જામીન પર છૂટ્યા બાદ અશોક ચૌધરીએ પંચમહાલમાં કાંડ કરી દીધો. વેપારી પાસેથી એલઈડી અને મોબાઈલ લઈ વેપારીને જે ચેક આપ્યો તે ચેક જ બાઉન્સ થઈ ગયો. આ કેસમાં પણ તે જામીન પર છૂટ્યો અને ફરી નકલી પોલીસ બનીને તોડ કરવા લાગ્યો. આ વખતે તે બનાસકાંઠાના ડીસામાંથી પકડાયો છે. ડીસામાં નકલી પોલીસ બનીને તોડ કરતો હતો, જો કે પોલીસે જાણ થતાની સાથે તેને ઝડપી લેવામાં આવ્યો છે. એટલે આ આરોપી, આ ગુનેગારની હિંમત તો જુઓ, બે બે વાર તે ગુનામાં પકડાઈ ચૂક્યો છે, જામીન પર છૂટ્યો છે અને ત્રીજો ગુનો આચરવા માટે જ્યારે જામીન પર છૂટ્યો હોય તે પ્રકારનો અહીંયા જે પૂરો મામલો છે તે સામે આવ્યો છે. આપણે અશોકની ક્રાઇમ કુંડલી જોઈશું કે આખરે કયા પ્રકારના ગુના તેણે કેવી રીતે આચરેલા છે, આટલી હિંમત તેનામાં ક્યાંથી આવે છે.
અશોકની ક્રાઇમ કુંડળી. અશોક ચૌધરી વાવ તાલુકામાં આવેલા ટોભા ગામનો વતની છે. પહેલા તે એકમાં પકડાય છે, તે બાદ તે બીજા ગુનામાં પકડાય છે. અશોક ચૌધરી ધોરણ દસ સુધી જ ભણેલો છે. ધોરણ દસ સુધીનો અભ્યાસ અશોક ચૌધરીએ કરેલો છે અને તે બાદ તે એક બાદ એક ગુના આચરતો રહ્યો હતો. પરિવારના અન્ય સભ્યોમાં પોલીસમાં હોવાથી નકલી પોલીસ બનવાનો તેને વિચાર આવ્યો અને નકલી પોલીસ બની પણ ગયો. નકલી પોલીસ બનીને તેણે લોકોને છેતરવાનું કામ કર્યું. ત્રણ હજાર પાંચસો રૂપિયામાં પોલીસનો ડ્રેસ સીવડાવ્યો હતો. એટલે વિચારો, યુનિફોર્મ જે પોલીસને પોલીસ વિભાગમાંથી મળે છે તે તેણે ત્રણ હજાર પાંચસો રૂપિયા ખર્ચીને જાતે બનાવડાવ્યો છે. અગાઉ તેને એક કેસમાં ધરપકડ કરવામાં આવી હતી. અગાઉ પણ એક કેસમાં ધરપકડ, તે બાદ તે જામીન પર છૂટ્યો હતો અને તે બાદ તેણે નકલી પોલીસ બનવાનું નક્કી કર્યું હતું. જામીન મળ્યા બાદ પણ ગુનાખોરીનો રસ્તો તેણે ન છોડ્યો. એટલે કે જામીન મળતા હોય છે એટલા માટે કેમ કે તમે સુધરી શકો, પરંતુ અશોક સુધરવાનું સુધરવાનું નામ જ નથી લઈ રહ્યો, ઉપરથી વધારે બગડી ગયો. ગીતા મંદિરમાં નકલી પીએસઆઈ તે બન્યો હતો અને નકલી પીએસઆઈ બનીને લોકો પર રોબ જમાવતો, જેટલા પણ રિક્ષાવાળાઓ હતા તેમની જોડેથી તે તોડ કરતો હતો. પંચમહાલમાં પહેલા તેણે એલઈડી અને મોબાઈલ ફોન પડાવ્યો હતો. એલઈડી અને મોબાઈલ ફોનની ખરીદી એક વેપારી પાસેથી કરી, તેને ચેક આપ્યો, પરંતુ ચેક બાઉન્સ ગયો. ડીસામાં નકલી પોલીસ બનીને રૂપિયા ઉઘરાવતો હતો. એટલે કે આ પહેલા કેવી રીતે તેણે બનાસકાંઠામાં પણ ગુનો આચરેલો હતો તે આપ સમજી શકો છો. અને આ જ મામલે વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા અલ્કેશ લાઈવ જોડાઈ ગયા છે. સીધા એમની પાસે જઈશું. અલ્કેશ, અશોકની ક્રાઇમ કુંડળી આખરે કેવી રીતે એક બાદ એક તે ગુના આચરતો રહ્યો છે? આમ તો આપણે જોયું છે કે એક ગુનો આચર્યા બાદ તેનામાં એક સભાનતા આવે છે અને તે સચ્ચાઈના માર્ગ તરફ આગળ વધે છે, પણ અશોકના મામલામાં એવું કંઈ નથી, તે વધારે બગડતો ગયો, વધારે ગુના આચરતો ગયો. જો કે હવે ફરી એકવાર તે પોલીસના સકંજામાં. આ સમગ્ર મામલો શું રહ્યો છે પહેલેથી સમજાવો દર્શક મિત્રોને. અલ્કેશ.
નિધિ, વાત કરવામાં આવે તો જે અશોક ચૌધરી નામનો જે નકલી પોલીસકર્મી ડીસા દક્ષિણ પોલીસે ઝડપ્યો છે તે સાતીર મહાઠગ છે. એક બાદ તે એક ગુના કરતો આવ્યો છે અને અનેક વાર તે જેલવાસ પણ જઈ આવ્યો છે, જામીન પર છૂટ્યો છે અને ત્યારબાદ તે ફરીથી આ ગુના કરવા માટે ટેવાયેલો છે. એટલે કે તેની જે ગુનાહિત કૃત્યો છે તે એક બાદ એક વધી રહ્યા છે, તે સુધારવાનું નામ નથી લેતો. મહત્વની વાત એ છે કે ડીસાના વેપારીઓ પાસે તે ધાક ધમકી આપીને છેતરપિંડી કરવાની કોશિશ કરતા ક્યાંક ને ક્યાંક વેપારીઓને શક જતા કે આ નકલી પોલીસ છે, તેને લઈને તેમને ડીસા પોલીસ મથકે જાણ કરી હતી અને ડીસા દક્ષિણ પોલીસ મથકનો સ્ટાફ છે તે ઘટના સ્થળે પહોંચ્યો હતો અને ત્યારબાદ આ અશોક ચૌધરી નામના જે મહાઠગ નકલી પોલીસ હતો તેને ઝડપી પાડ્યો હતો. જો કે તેની વાત કરવામાં આવે તો તે બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના ટોભા ગામનો છે ને તેના પરિવારના તેના ભાઈ તેમજ તેના મામા છે તે પોલીસ અને એસઆરપીમાં છે. એટલે ક્યાંક ને ક્યાંક તે પહેલેથી જ વાકેફ હતો કે પોલીસ તેમજ જે એસઆરપી કેવી રીતે કામ કરે છે, તેનો રૂઆબ શું હોય છે, તેના જ કારણે તે ગુનાહિત પ્રવૃત્તિઓમાં જોડાણો છે. મહત્વની વાત એ છે કે અગાઉ તે પાલનપુરના એક શોરૂમમાંથી એક્ટિવા તેને લીધું હતું ને ત્યારબાદ તેને કોરા ચેક આપ્યા હતા, પરંતુ ત્યારબાદ તેનો જે ચેક છે તે પણ રિટર્ન થયો હતો ને આ એક્ટિવા તે અન્ય સેક્શને વેચી મારી હતી અને ગુનો આચર્યો હતો, તેને લઈને તેની સામે ફરિયાદ પણ નોંધાઈ હતી. અમદાવાદના ગીતા મંદિર બસ સ્ટેન્ડ વિસ્તારની અંદર તે પીએસઆઈ બની અને ત્યારબાદ તે રિક્ષા ચાલક તેમજ લારીવાળાઓને રોફ જમાવીને તોડ પણ કરતો હતો, તેમાં પણ તેના સામે ગુના નોંધાયો છે. તેની સામે અત્યાર સુધી કુલ સોળથી પણ વધુ ગુના નોંધાયા છે. જોકે હાલ તો આ શખ્સ છે ડીસા પોલીસની ગિરફ્તમાં છે. ડીસા પોલીસે તેના ત્રણ દિવસના રિમાન્ડ માંગ્યા છે અને તેની પૂછપરછ છે તે હાથ ધરવામાં આવી છે. પરંતુ જે રીતે આની ગુનાહિત કુંડળીની વાત કરવામાં આવે તો તે નકલી પોલીસ, નકલી પીએસઆઈ સહિત અન્ય પણ અધિકારી બની ચૂક્યા હોય તેવું સ્પષ્ટપણે લાગી છે, કારણ કે તેની હિંમત જ એવી છે કે તે જે રીતે રૂઆબ છોડતો હતો, વેપારીઓને ડરાવતો હતો, તેમની પાસેથી ચીજ વસ્તુઓ પડાવતો હતો અને ત્યારબાદ તેના પૈસા ન હતો હતો, તેના કારણે તેનો જે દિવસે ને દિવસે તેનો પાવર છે તે પાવર વધતો હતો અને ક્યાંક ને ક્યાંક નકલી પોલીસ, નકલી પીએસઆઈ અને નકલી અધિકારી બનીને તે તોડ કરતો હતો. સોળ જેટલા ગુનાઓ તો ગુજરાતના અલગ અલગ પોલીસ મથકોમાં તેની વિરુદ્ધ નોંધાયા છે, પરંતુ આનાથી પણ વધારે તેના સામે ગુનાઓ હોય. જો કે પોલીસ છે તે હવે સતત તેની ઝીણવટભરી પૂછપરછ છે તે કરી રહી છે. અન્ય ગુજરાતના કેટલા જિલ્લા તેમજ તાલુકા મથકોમાં તેની વેપારીઓ સાથે છેતરપિંડી આચરી છે તેની પણ તપાસ છે તે પોલીસ કરી રહી છે અને પોલીસ તપાસ બાદ જ ખબર પડશે કે આ જે મહાઠગ અશોક ચૌધરી છે તેની ગુનાહિત પ્રવૃત્તિ કેવા પ્રકારની રહી છે અને અત્યાર સુધી તેને કેટલા ગુનાઓ કર્યા છે અને કેટલા લોકોનો તોડ કર્યો છે, કેટલા લોકોને ધમકાવ્યા છે અને કેટલા લોકો સાથે છેતરપિંડી કરી છે. નિધિ.
જી બિલકુલ અલ્કેશ, આભાર પૂરી માહિતી માટે. તો આ તોડબાજી, આ મહાઠગ.